નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા અગિયારસો એકથી તેરસો એકત્રીસ, ભિલોડા અગિયારસો પચાસથી બારસો પંચાણું, ઉપલેટા નવસોથી તેરસો પંદર, લીલિયા મોટા તેરસો બેથી તેરસો બે, પાંથાવાડા બારસોથી ચૌદસો અડતાલીસ, સાવરકુંડલા એક હજાર પચાસથી તેરસો એંસી, જેતપુર નવસો એકોતેરથી ચૌદસો એક, ભેસાણા સાતસો એકથી તેરસો એકતાલીસ, ઈડર એક હજારથી પંદરસો નવ્વાણું, હળવદ અગિયારસોથી સોળસો છાસઠ, બાબરા એક હજાર પંચ્યાસીથી તેરસો પાસઠ, દિયોદર બારસો સિત્તેરથી તેરસો છપ્પન, પાલનપુર બારસો એંસીથી સત્તરસો, ધાનેરા બારસોથી તેરસો ચોરાણું, નેનાવા અગિયારસો એકતાલીસથી ચૌદસો ચાલીસ, હિંમતનગર બારસોથી ઓગણીસો અગિયાર, ગુંદરી બારસો વીસથી ચૌદસો સાઠ, વાંકાનેર એક હજારથી સોળસો ચાલીસ, સિદ્ધપુર બારસો તેરથી બારસો તેર, મોડાસા અગિયારસો એકાવનથી પંદરસો બાણું, ડીસા અગિયારસો એકાવનથી તેરસો એકાણું, થરાદ અગિયારસો સિત્તેરથી બારસો એક્યાસી, પાલીતાણા બારસોથી તેરસો એંસી, જસદણ નવસો પચાસથી તેરસો એંસી, તળાજા અગિયારસોથી ચૌદસો ચાલીસ, અમરેલી આઠસોથી પંદરસો પચીસ, ધારી એક હજાર એકથી બારસો પંચોતેર, થરા અગિયારસો પચાસથી બારસો એકવીસ, જામખંભાળિયા નવસોથી તેરસો ચાલીસ, તલોદ એક હજારથી અઢારસો એકવીસ, મહુવા એક હજાર સિત્તેરથી તેરસો સિત્તેર, ઇકબાલગઢ તેરસો એકથી તેરસો પંચાવન, ભાવનગર એક હજાર નવ્વાણુંથી પંદરસો ચોપન, કોડીનાર અગિયારસો છ્યાસીથી તેરસો નેવું, વિજાપુર બારસો પચાસથી સોળસો એક, ભીલડી બારસો ચાલીસથી તેરસો સોળ.
તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.